નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં ગાંધી જયંતીની વિશેષ ઉજવણી કરવામાં આવી. રાજુલા શહેરમાં ગાંધી જયંતીની રાજુલા ગાંધી મંદિર ખાતે વિશેષ ઉજવણી કરવામાં આવી. દર વર્ષે બે ઓક્ટોબરના રોજ ગાંધીજીની ગાંધી જયંતી ઉજવવામાં આવે છે. આ વર્ષે સેવા મંડળ રાજુલા તેમજ જાયન્ટ્સ પરિવાર રાજુલા દ્વારા આ ગાંધી જયંતીની ઉજવણી કરવામાં આવેલ, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરમાંથી વિવિધ શાળાઓમાંથી અંદાજિત એકાવન જેટલા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધેલો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ તેમજ ગાંધીજી વિશે વક્તવ્ય આપવામાં આવેલું. રાજુલા શહેરમાં વર્ષો પહેલાં એટલે કે ઓગણીસો ને અઠ્ઠાવનમાં ગાંધી મંદિરનું નિર્માણ થયેલું, ત્યારથી રાજુલા શહેરમાં આ ગાંધી જયંતીની ઉજવણીઓ કરવામાં આવે છે. આજના આ વિશેષ કાર્યક્રમમાં બિપિનભાઈ લહેરી, ભૂપતભાઈ જોશી, ચિરાગભાઈ જોશી, ધર્મેન્દ્રભાઈ જોશી, દીનાબેન, દેવદાસભાઈ, પ્રવીણભાઈ જાની તેમજ પત્રકાર મિત્રો સહિતના વિવિધ અગ્રણી વ્યક્તિઓએ ખાસ હાજરી આપેલી. ત્યારે આ ઉપરોક્ત કાર્યક્રમમાં વિવિધ શાળાઓમાંથી જાગૃતિબેન, દિવ્યાબેન, નસીમબેન, વિભાબેન સહિત વિવિધ શિક્ષકોએ વિદ્યાર્થી સાથે આવી અને કાર્યક્રમને સફળ બનાવેલ અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ શિક્ષકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ. અંતમાં દરેક બાળકોને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવેલા. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ દીપક ત્રિવેદી રાજુલા દ્વારા કરવામાં આવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ગાંધીજી એક મહાન દેશભક્ત અને દેશપ્રેમી હતા. તેઓ સત્ય અને અહિંસાના હથિયાર વડે અંગ્રેજો સામે લડ્યા હતા. ગાંધીજીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર પોરબંદર શહેરમાં થયો હતો. તેમના પિતા પિતાનું નામ કરમચંદ ગાંધી અને માતાનું નામ પુતલીબાઈ હતું.
દેશના રાષ્ટ્રીય પિતા હતા. ગાંધીજીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ્ર ગાંધીજી હતું. તેનું માતાનું નામ પુતળીબાઈ હતું. તેના પિતાનું નામ મોહન કરમચંદ્ર ગાંધીજી હતું.
ગાંધી ગુજરાતે ઉતર્યા રે, એવા ગાંધી ગુજરાતે ઉતર્યા રે, એનું સૂકું શરીર જાણે લાકડી, એનું સૂકું શરીર જાણે લાકડી રે, જાણે જોરાવર છે જીવ, એવા ગાંધી રાતે ઉતર્યા રે, એણે ઘેર ઘેર રેટા રે, એણે ઘેર ઘેર રેટિયા મોકલ્યા રે.
એક મળ્યો તો માળિયા, પોરબંદરનો માળી તો પોરબંદરનો માળી.
આજે ગાંધી જયંતિ નિમિત્તે ગાંધી મંદિરમાં રાજુલા ખાતે અમે વિવિધ સ્કૂલોના બાળકોને લઈને ભેગા થયા છીએ અને ગાંધીજી વિશે અને લાલ બહાદુર શાસ્ત્રી વિશે બંનેના જન્મદિવસ નિમિત્તે વિવિધ સ્કૂલના બાળકોએ પોતાની સ્પીચ આપી અને બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા અને રાજુલાના અગ્રગણ્ય રાજુલાના અગ્રગણ્ય નાગરિકોએ પોતાની હાજરી નોંધાવી અને આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો અને આ રીતે અમે ગાંધી બાપુને અને લાલ બહાદુર શાસ્ત્રીને આજના નિમિત્તે યાદ કર્યા છીએ.
આભાર. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.